શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું શ્રી નામ રત્નાખ્ય સ્તોત્રનું 28મું નામ શ્રી કૃષ્ણ ભક્તિ પ્રવર્તક. શ્રી કૃષ્ણ ભક્તિ પ્રવર્તકાય નમઃ. તેઓ શ્રી કૃષ્ણની ભક્તિ ફેલાવનાર છે. શ્રી ગુસાઈજી શરણે આવેલા ભક્તોને શ્રી કૃષ્ણમાં સર્વાત્મ ભાવરૂપી ભક્તિથી જોડનારા છે. આવી ફલરૂપા ભક્તિનું પોતાના ભક્તોને દાન કરી તેનું સર્વથી રક્ષણ કરે છે. શ્રી મહાપ્રભુજી કહે છે, સર્વાત્મ ભાવપૂર્વક સર્વદા શ્રી નંદનંદન કૃષ્ણની સેવા કરવી તે જ પુષ્ટિ ભક્તોનો એકમાત્ર ધર્મ છે. આવી સેવા સાધન પણ છે અને ફલ પણ છે. શરણે આવેલા અનેક જીવોને સેવા માર્ગે ચાલવાનો ઉપદેશ આપી જેવો જેનો અધિકાર હતો તે પ્રમાણે સેવાની રીત પ્રીત આપે બતાવી છે. અને શ્રી ગુસાઈજી શ્રી કૃષ્ણનું જ અવર સ્વરૂપ છે, માટે પૃથ્વી પર પ્રાગટ્ય ભક્તિ યોગનો વિસ્તાર કરવા માટે થયું છે અને માટે જ આપ શ્રી કૃષ્ણ ભક્તિના પ્રવર્તક છે. અને વાર્તા ચરિત્ર સંગતિમાં ગુજરાતના એક વણિકની દીકરીનો બ્યાહ રામાનંદી સાથે થયો હતો. બંને અલગ અલગ ભાવથી એક જ સ્વરૂપની સેવા કરતા. જ્યારે પતિ સેવા કરે ત્યારે શ્રી રામચંદ્રજીના ભાવથી કરે અને પત્ની કરે ત્યારે શ્રી કૃષ્ણચંદ્રજીના ભાવથી કરે. બંને પોતપોતાના ઈષ્ટ પ્રભુની પ્રશંસા કરે. ઈષ્ટમાં ભાવ વધતો ગયો. એકવાર તેમનો વ્રત આપ જોઈ સાક્ષાત પ્રભુ પ્રગટ થયા ને કહ્યું કે હું તમારા પર પ્રસન્ન છું, તમે લડશો નહીં. તો શ્રી ગુસાઈજીની કૃપાથી શ્રી ઠાકોરજીએ તેના પર આવી કૃપા કરી હતી. અને હજી એક પ્રસંગ આવી શકે જે છે, એક સેઠકી બેટી જાને શ્રી બાલકૃષ્ણ લાલજી કો શ્રી મદન મોહનજી કીએ. નિત્ય લીલાના કૃષ્ણ હિતા, કૃષ્ણ કો સદા હિત કરવે વારી હૈ. અને જ્યારે શ્રી ગુસાઈજી પાસે નામ નિવેદન થયું, શ્રી ગુસાઈજીએ મદન મોહનજીનું સ્વરૂપ પધરાવી આપ્યું અને તેણે પૂછ્યું હતું, મહારાજ ઠાકુર યાહી ભાંતિ કે હોત હૈ? શ્રી ગુસાઈજીએ કહ્યું, હા, ઠાકુર યાહી ભાંતિ કે હોત હૈ. અને વર્ષો સુધી ઘરમાં સેવા કર્યા કરે. એકવાર એક વિરક્ત વૈષ્ણવ જેના શ્રી બાલકૃષ્ણલાલજી જેના માથે બિરાજતા હતા તે ગામમાં આવ્યો અને પૂછ્યું કે અહીંયા કોઈ મર્યાદી વૈષ્ણવ છે તો હું મારા શ્રી ઠાકોરજીને તેના ઘરે રાજભોગ અરોગવા માટે પધરાવું.
અને ડોકરી પાસે તે ગયો. ડોકરીએ કહ્યું કે હમણાં જ હું હવે રાજભોગ ધરીશ. અને શ્રી ઠાકોરજીને તેને ત્યાં પધરાવ્યા. હવે જેવા જાપીજી ખોલ્યા, શ્રી બાલકૃષ્ણલાલજી को स्वरूप देखी डोकरी चक्रत वह गई। मन में कहे, इनके पाँव ऐसे टेढ़े होए रहे हैं, हाथ में लडुआ है, श्री ठाकुर जी ऐसे क्यों भए? मैंने तो श्री गुसाई जी से पूछी हती, श्री ठाकुर जी ऐसे ही होत है? आपने कही हती, हाँ, ऐसे ही होत है। सो मेरे श्री ठाकुर जी बड़े होई मुरली बजावे तब जानिए। याके ठाकुर ऐसे क्यों भए? चिंता करन लागी। ठाकुर जी के हाथ पाँव अकड़ गए हैं। महाराज, ठाकुर जी सो कहे, महाराज, ये वैष्णव बड़ो मूर्ख है, तुम्हारो जतन न राख्यो। उनाले में गोकुल जातो तो तुम्हारे हाथ पाँव की कछु औषधि न करनी पड़ती। फेरी उठी के कटोरी में तेल लेके जायफल घीसी, कस्तूरी घीसी डारी, अंगेठी दुहीरी धरी, रुई के आछे बिछोना मोटे पर ठाकुर जी को पधराए और हाथ पाँव में श्रीअंग में तेल लगाए मर्दन करन लागी। प्रभु जी, आप ऐसे क्यों भए? એટલું બધું પીડા થઈ છે તે બાઈને, તેનાથી સહન ન થયું અને કહે છે, હાય હાય, શ્રી પ્રભુજી को ऐसो दुख देखी मेरी देह क्यों न छूटी? શ્રી ઠાકોરજી વિચારે, બાઈ को भाव बड़ो सूधो है, जहाँ ताई मैं हाथ पाँव सूधे न करूँगो यह छोड़ेगी नहीं। राजभोग की सामग्री शीतल हो जाएगी, याही के ठाकुर बैठे रहेंगे। और ठाकुर याके ठाकुर जी जैसे श्याम सुंदर मुरली मनोहर भए, तब डोकरी बड़ी प्रसन्न भई। ठाकुर जी के पास रुई के दूरे वागा, फरगुल, टोपा, अंगीठी धरी और अपने ठाकुर जी के आगे एक थार धरियो, जामें दही मिठाई सगरी सामग्री धरी। और याके ठाकुर जी से विनती करी, महाराज, तुमको गोरस बहुत प्रिय है, परंतु तुम्हारे हाथ पाँव अकड़ गए हैं, ताते तुम आज आछे भए हो, दोई चार दिन ताती सामग्री आरोगो, श्रीअंग में बल होएगो तब मैं दही मठा बहुत आरोगाऊंगी, ચિંતા મતી કર્યો. અને પ્રભુને આ રીતે ભોગ ધર્યો. વિરક્ત આવ્યા અને જ્યારે આવું બધું દોહરી રજાઈ વગેરે હતું, તેનાથી વિરક્તને સમજ ન પડી કે મારા બાલકૃષ્ણલાલજી હવે મદન મોહનજી થઈ ગયા છે. રાત્રે ભગવદ વાર્તા કરી. ડોકરી કહે છે કે વૈષ્ણવ, 10-5 दिन मेरे घर में रहो, तुम्हारे ठाकुर जी को आराम भयो है।
વિરક્ત કહે, "ડોકરી, તું બાવરી ભઈ હૈ, ઠાકુરજી કहा માંદે હોત હૈ, तुम मांदे हो सो ऐसे बोलत हो, मैं तो या संग में मैं जाऊंगो." અને ડોકરી વારે વારે તેને રહેવા માટે કહે છે, પણ વિરક્તને કછું સંદેહ થયો કે મારા સુંદર ઠાકોરજીને જોઈને આ ડોકરીને રાખી લેવા લાગે છે. બીજે દિવસે જ્યારે મંગલા કર્યા અને જુએ છે તો મદન મોહનજીનું ઠાડું સ્વરૂપ. વિરક્ત કહે છે, "ડોકરી, મેરે તો ગૌર સ્વરૂપ બાલકૃષ્ણલાલજી હતે, હાથ में લડુઆ લીએ, સો તું બેગી લાવ, તેને મેરે શ્રી ઠાકોરજી પલટી લીએ હૈ." અને ડોકરી કહે, "मैंने तेल मसल के શ્યામ સ્વરૂપ કિએ." શ્રી ગુસાઈજી પાસે બંને જણા જાય છે ઠાકોરજીને પધરાવીને, અને માર્ગમાં પણ તે જ લડે છે કે તે મારા ઠાકોરજી લઈ લીધા. અને ડોકરી કહે, "તું યા પ્રકાર સેવા કરત હૈ, ઠાકોરજી પીરે પડી ગયે હતે, અબ તું શ્રી ગુસાઈજી તોકો દેખ કહા કહેંગે." શ્રી ગુસાઈજી પાસે આવે છે બ્રજમાં, દંડવત કરે છે અને ડોકરી કહે છે, "મહારાજ, ऐसे के हाथ ઠાકોરજી મતી પધરાઓ, शीतकाल में ठाकुर जी को ले निकसे है, वस्त्र सामग्री हू भेली नाही और ठाकुर जी को पीरे किए, मैंने ठाकुर जी को तेल मसल के सीधे किए." श्री गुसाई जी कहे, "ठाकुर जी कहाँ है?" કહે, "જાપીજી में है." અને જ્યારે ભીતર જઈ શ્રી ગુસાઈજી જાપીજી ખોલે છે, પ્રભુજીને પૂછે છે, "બાવા, યહ કहाँ है?" શ્રી ઠાકોરજી કહે, "डोकरी को दूसरी भांति आई, जो ठाकुर जी और भांति के न होएंगे, तेल मसलन लागी, मैं सूधो भयो तब वैष्णव ने देखी के झगड़ो कर्यो." श्री गुसाई जी बाहर पधारे, वैष्णव सो कही, "यह तेरे ही ठाकुर जी है, डोकरी के भावते लालजी में सु मदन मोहन जी भये है." वैष्णव ने कही, "महाराज, हम इतने दिन सेवा किए, कछु अनुभव ठाकुर जी न जनाए और डोकरी ने एक दिन में वश किए." श्री गुसाई जी कहे, पुष्टि मार्ग में प्रमाण नहीं, जन्म व्यतीत हो जाए, पर जहाँ ताई स्नेह न होय तहाँ ताई श्री ठाकुर जी अनुभव न जनावे। स्नेह होय तो एक क्षण में प्रसन्न होय। वैष्णव डोकरी के पाँव पर्यो, "मैंने तुम्हारो स्वरूप न जान्यो." और डोकरी ने कही, "ऐसे मती करो, मो पर तुमने बड़ी कृपा करी, तुम झगड़ो न करते तो श्री गुसाई जी के दर्शन, श्री गोकुल के दर्शन तथा श्री जमुना पान कैसे करती?"
તો આ રીતે એક વારમાં શ્રી ઠાકોરજીએ તેને સાનુભાવતા જણાવી, તેના શ્રી મદન મોહનજી જેવા પ્રભુજી થઈ ગયા. તો આવા સર્વાત્મ ભાવનું દાન શ્રી ગુસાઈજી પોતાના નિજજનોને કરે છે અને માટે જ આપ શ્રી કૃષ્ણ ભક્તિના પ્રવર્તક છે. શ્રી કૃષ્ણ ભક્તિ પ્રવર્તકાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.